Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે ડિસેક્ટિંગ ફોર્સેપ.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ ડિસેક્ટિંગ ફોર્સેપને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો ડિસેક્ટિંગ ફોર્સેપ હોય તેના મેઇનલી બે ટાઈપ પડે છે. તેમાં આપણે જોઈએ તો ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ અને નોન ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ. આવી રીતે જે ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેના મેઇનલી બે ટાઈપ પડે છે. તો આપણે તેમાં સૌથી પહેલાં જોઈશું ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ. તો આ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈશું તેનું ઇન્ટ્રોડક્શન. તો આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ એ સ્પેશિયલાઇઝ્ડ સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે સામાન્ય રીતે ડિસેક્શન અને ડેલિકેટ ટિશ્યુને હેન્ડલિંગ કરવામાં તેનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આ એક હોલ્ડિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એટલે કે આ હોલ્ડિંગ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે સર્જરી સમય દરમિયાન ટિશ્યુઝને તથા સ્કિનને હોલ્ડ કરવા માટે આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ તેનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ ઇન્ટ્રોડક્શનને જોયા બાદ આપણે જોઈશું ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપના પાર્ટ્સના નેમ. તો પાર્ટ્સમાં આપણે જોઈએ તો સૌથી પાછળના ભાગે આવેલો હોય છે જોઈન્ટનો ભાગ, ત્યારબાદ આવેલો હોય છે હેન્ડલ ગ્રીપનો પાર્ટ, ત્યારબાદ આવેલા હોય છે શેન્કનો પાર્ટ અને આ શેન્કના પાર્ટમાં આવેલા હોય છે આ સિરેશન, જેના કારણે આ ઇન્સ્ટ્રુમેન્ટ છે તેને પ્રોપરલી પ્રોપરલી રીતે હોલ્ડ કરી શકાય. ત્યારબાદ આપણે જોઈએ તો શેન્કના પછી પછીનો પાર્ટ હોય છે જોનો પાર્ટ અને ત્યારબાદ આવેલો હોય છે ટીપનો પાર્ટ અને ટીપના પાર્ટની બાજુમાં આવેલા હોય છે ટીથ. આ ટીથ આવેલા હોવાના કારણે જ આ જે ફોર્સેપ છે તેને ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ કહેવામાં આવે છે. તો આ હતા ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપના પાર્ટ્સના નેમ. તો સૌથી પહેલાં આપણે જોઈશું જોનો પાર્ટ. આ જોનો પાર્ટ છે તે આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેની ફંક્શનાલિટીમાં ખૂબ મોટો ફાળો પ્રોવાઈડ કરે છે. તે ફોર્સેપના જે બે વર્કિંગ એન્ડ તરીકે હોય છે. તેમાં ટૂથ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપના જોના પાર્ટ જોનો જે પાર્ટ હોય તેમાં ટિશ્યુને સિક્યોરલી રીતે પકડવા અને તેને હેન્ડલ કરવા માટે તેમાં ટીથ આવેલા હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો ટીથનો પાર્ટ. ફોર્સેપના જોની બાજુએ ટિશ્યુઝને પ્રોપરલી હેન્ડલ કરવા તથા હોલ્ડ કરવા માટે જોની ઉપર સ્મોલ તથા પોઇન્ટેડ પોઇન્ટેડ અથવા તો રિજિડ સ્ટ્રક્ચર રિજિડ સ્ટ્રક્ચર ધરાવતા ટીથ આવેલા હોય છે. ત્યારબાદ આ જે ટીથ હોય એ ટિશ્યુઝને પ્રોપરલી ગ્રીપ કરવા માટે ફંક્શન ફંક્શન કરે છે. તો આવી રીતે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપમાં આ જે ટૂથ આવેલા હોય છે. ત્યારબાદ આવેલો હોય છે શેન્કનો પાર્ટ. આ જે શેન્કનો પાર્ટ હોય તે લોંગ અથવા સ્ટ્રેઇટ અને સહેજ વળાંક વળાંકવાળો પોર્શન હોય છે કે જે ટૂથ હોલ્ડિંગ ફોર્સેપના જોના પાર્ટને હેન્ડલના પાર્ટ સાથે કનેક્ટ કરે છે. ત્યારબાદ આવેલો હોય છે હેન્ડલનો પાર્ટ. આ જે ટૂથ હોલ્ડિંગ ફોર્સેપના પાર્ટ પર હેન્ડલ્સ આવેલા હોય છે, જે હેલ્થકેર પર્સનલ દ્વારા ફોર્સેપને પ્રોપરલી રીતે હેન્ડલ કરવા માટે અથવા તો હોલ્ડ કરવા માટે યુઝ થાય છે. ત્યારબાદ આવેલો હોય છે જોનો પાર્ટ. આ જે જોઈન્ટ્સનો પાર્ટ હોય તે બંને બાજુના જે શેન્ક હોય એને પ્રોપરલી રીતે જોઈન્ટ કરવા માટેનું વર્ક કરે છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેમાં જોઈન્ટ આવેલો હોય છે, ત્યારબાદ હેન્ડલ આવેલું હોય છે, ત્યારબાદ શેન્કનો પાર્ટ આવેલો હોય છે જેમાં સિરેશન આવેલા હોય છે. ત્યારબાદ શેન્કના પાર્ટ પછી આગળનો ભાગ હોય છે જોનો પાર્ટ અને જોના પાર્ટની બરોબર આગળના ભાગે આવેલા હોય છે ટીથ, જેના કારણે આ ફોર્સેપને ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ ફોર્સેપ છે એ મેઇનલી સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવેલું હોય છે. આ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપમાં ટૂથ જેવી રચના હોવાના કારણે તેનું નામ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ પાડવામાં આવેલું છે. તો આવી રીતે તમે આ પાર્ટ્સના નેમ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપમાં કહી શકાય. ત્યારબાદ આપણે જોઈએ તો ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપના ડિફરન્ટ ડિફરન્ટ યુઝીસ. તો યુઝીસમાં આપણે જોઈએ તો આ જે ફોર્સેપ છે તેનો મેઇનલી યુઝ એ સર્જરી સર્જરી સમય દરમિયાન જે ટિશ્યુઝ અને સ્કિનને પ્રોપરલી રીતે હોલ્ડ કરવા માટે થાય છે, જે સામાન્ય રીતે એકદમ ફિર્મ ગ્રીપ પ્રોવાઈડ કરે છે. ત્યારબાદ તેનો યુઝ એ સર્જરી સમય દરમિયાન ઇન્સિઝન મૂકતી સમયે સ્કિનને, મસલ્સને તથા ફેશિયાને પ્રોપરલી રીતે હોલ્ડ કરવા માટે આ ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ એ સૂચર લેતી સમયે જે ટિશ્યુઝની કિનારી હોય એને પ્રોપરલી રીતે હોલ્ડ કરવામાં તેનો યુઝ કરવામાં આવે છે, જેના કારણે સૂચર્સ એ પ્રોપરલી રીતે લઈ શકાય. ત્યારબાદ આ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ એ મેઇનલી બોડી બોડી કેવિટીમાંથી ટિશ્યુ સેમ્પલ અથવા ફોરેન ઓબ્જેક્ટને સિક્યોરલી રીતે હોલ્ડ કરી અને તેને એક્સટ્રેક્ટ કરવા માટે તથા ટિશ્યુઝને પ્રોપરલી હોલ્ડ કરવા માટે તેનો યુઝ કરવામાં આવે છે. તો આવી રીતે આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેના ડિફરન્ટ ડિફરન્ટ યુઝીસ અવેલેબલ હોય છે. હવે આપણે જોઈએ તો આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તે ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝમાં અવેલેબલ હોય છે. તો સાઇઝમાં આપણે જોઈએ તો તે સ્મોલ, મીડિયમ અને લાર્જ આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝમાં અવેલેબલ હોય છે. સ્મોલ સાઇઝમાં જોઈએ તો આઠ સેન્ટીમીટર અથવા તો દસ સેન્ટીમીટરનું હોય છે. ત્યારબાદ જોઈએ તો મીડિયમ સાઇઝમાં બાર સેન્ટીમીટર અને ચૌદ સેન્ટીમીટરનું હોય છે અને લાર્જ સાઇઝમાં જોઈએ તો સોળ સેન્ટીમીટર અને અઢાર સેન્ટીમીટર. આવી રીતે જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેના ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ અવેલેબલ હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપના ડિફરન્ટ ડિફરન્ટ એડવાન્ટેજીસ. તો એડવાન્ટેજીસમાં આપણે જોઈએ તો તે ટિશ્યુને સારી રીતે ગ્રીપ પ્રોવાઈડ કરે છે. તેમાં રહેલા ટૂથ એજ ટિશ્યુને હોલ્ડ કરી રાખે છે, જેથી ટિશ્યુઝ એ આજુબાજુમાં ટિશ્યુઝની આજુબાજુમાં ઇન્જરી ઓછી થાય. ત્યારબાદ તેમાં બંને બાજુએ ટૂથ આવેલા હોવાના કારણે ટિશ્યુઝ એ હોલ્ડિંગ થયા પછી તે સ્લીપ થવાની શક્યતાઓ ઓછી રહે છે. ત્યારબાદ આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેના ડિસએડવાન્ટેજીસ, તો તેનો યુઝ એ નરમ અને સોફ્ટ ટિશ્યુઝ હોય ત્યાં કરી શકાતો નથી. આ ફોર્સેપનો યુઝ કર્યા પછી જો નરમ ટિશ્યુઝ હોય તો તેમાં ઇન્જરી થવાની શક્યતાઓ રહે છે. તો આવી રીતે આ જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ પણ આવેલા હોય છે. હવે આપણે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપનું ઇન્ટ્રોડક્શન જોયું, ત્યારબાદ તેના પાર્ટ્સ જોયા, ત્યારબાદ તેનો યુઝીસ જોયો અને તેની ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ જોઈ. હવે આ યુઝ કર્યા બાદ તેની આફ્ટર કેર કઈ રીતે કરવી તેના વિશે જોઈએ તો આ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપને પ્રોપરલી રનિંગ વોટરમાં ક્લીન કરવું અને તેમાં કોઈ પણ પ્રકારના ડેબ્રિસ અથવા તો બ્લડ કન્ટેન્ટ હોય તો તેને પ્રોપરલી રિમૂવ કરવું. ત્યારબાદ ફોર્સેપને ઓટોક્લેવ મેથડ દ્વારા, એટલે કે એકસો એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને પંદર બાર દબાણે અને પંદરથી વીસ મિનિટ સુધી રાખવામાં આવે છે અને ત્યારબાદ આ જે ઓટોક્લેવ થયેલું જે ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપ છે તેનો ફરી યુઝ કરી શકાય છે. તો આવી રીતે તમે વાયવા ટેબલ ઉપર પણ આ ટૂથ ડિસેક્ટિંગ ફોર્સેપને એક્સપ્લેન કરી શકો છો. Thank you.